રાજકોટમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેદાને જંગ. નિરંજનશાહ ક્રિકેટ સ્ટેડિયમમાં રનયુદ્ધ. મેચ જોવા માટે મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટ્યા. જીતેગા ભાઈ જીતેગા, ઇન્ડિયા જીતેગાના નારાથી રાજકોટ ગુંજી ઉઠ્યું છે. કેપ્ટન કુલ ધોનીના ચાહક રામબાબુ પહોંચ્યા રાજકોટ. રામબાબુએ કહ્યું, વિરાટ કોહલી રાજકોટમાં સેન્ચુરી ફટકારશે. કાઠિયાવાડી દુહો ગાઈને દર્શકે ટીમ ઇન્ડિયાને સપોર્ટ કર્યો. કાઠિયાવાડમાં તું ભૂલો પડ ભગવાન દુહો ગાઈને દર્શકે ટીમ ઇન્ડિયાને સપોર્ટ કર્યો.
ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચે આજે મહામુકાબલો રાજકોટમાં યોજાનાર છે, ત્યારે મારી સાથે એક પરિવાર જોડાયો છે, વાત કરીએ તેમની સાથે. શું લાગે છે મેચમાં આજે?
આ વખત તો ઇન્ડિયા જ જીતશે ને કોહલીની સેન્ચુરી આવશે.
કોહલીની સેન્ચુરીની વાત બાળક કરી રહ્યું છે. શું લાગે છે આજના મેચમાં તમને?
આજના મેચમાં ઇન્ડિયા જીતશે અને કોહલીનો વર્લ્ડ રેકોર્ડ કોઈ નહીં તોડી શકે. Hip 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 hip.
કોહલીનો world record ન તોડી શકે કોઈ. શું લાગે છે આપને આજના મેચમાં?
આજે ઇન્ડિયા વિન થશે. આજે કોહલી સેન્ચુરી કરશે.
કોહલી કોહલીના નારા અત્યારે રાજકોટમાં લાગવા માંડ્યા છે. તમે પણ મેચ જોવા આવ્યા છો, શું લાગે છે આજના મેચમાં?
હા, હું ખાસ પોરબંદરથી આવી છું જોવા. ફર્સ્ટ ટાઈમ મારો એક્સપિરિયન્સ છે અહીંયા, પણ મને ફૂલ છે કે ઇન્ડિયા જ વિન થશે આજે.
ઇન્ડિયા વિન થશે તેવું મહિલા કહી રહી છે. અત્યારે રાજકોટમાં અન્ય પણ દર્શકો આપણી સાથે જોડાયા છે. શું લાગે છે આજના મેચમાં તમને?
ઇન્ડિયા જીતવી જોઈએ આજે તો, અને વિરાટ કોહલી સેન્ચુરી કરશે.
જીતશે જ, જીતશે જ.
જીતશે.
હું ગઢડાથી આવ્યો છું, ગઢડા, ગઢડા બોટાદ જિલ્લો, ગઢડાથી ખાસ જોવા આવ્યો છું અને ભારત જીતશે પૂરી શ્રદ્ધા વિશ્વાસ સાથે.
બરોડામાં તો જીતી ગયા, રાજકોટમાં તમને શું લાગે?
રાજકોટમાં સો ટકા જીતશે.
જીતશે, જીતશે.
ઇન્ડિયા ઉપર અમને વિશ્વાસ છે.
India, India.
શું લાગે છે તમને આજે?
Virat Kohli hundred fifty four hundred world record.
કોહલીના ચાહકો મોટે ભાગે છે.
કોહલી અને રોહિત પણ, રોહિત પણ જે રોકોને જોવા જ અમે આવ્યા છીએ અહીંયા.
કોહલી જ શા માટે, રોહિત શા માટે?
ઇન્ડિયાના બે ખેલાડી છે ખાસ એટલે.
આટલા વીસ વર્ષથી ઇન્ડિયાને આવી મસ્ત મજાની વનડેમાં આટલી નંબર વન બનાવી હોય તો ઇન્ડિયામાં વિરાટ ને રોહિત સિવાય કોઈ જોઈએ નહીં. વિરાટ રોહિત હજી દસ વર્ષ રમશે, બે વર્લ્ડ કપ સિત્યાવીસ ને એકત્રીસ. પ્રેક્ષકોની માંગ છે.
અત્યારની આપણી જે ટીમ છે,
પ્રેક્ષકો માંગ કરી રહ્યા છે વિરાટ અને રોહિત દસ વર્ષ રમશે. શું કેવું છે આપનું?
સાચી વાત છે, કારણ કે વિરાટ અને કોહલીની જે રમત છે એ રમત દેશ માટેની રમત છે અને એ રમતથી જ આજે આપણે અહીંયા સુધી પહોંચ્યા હોય તો આપણે એ રમતના હિસાબે જ પહોંચ્યા છીએ. અને અત્યારની આપણી જે ટીમ છે એ એકદમ મજબૂત ટીમ છે અને આપણે આગળ સતત આ રીતે જો જીતતા રહીશું તો ભવિષ્યમાં વર્લ્ડ કપ ફાઇનલ જ છે આપણા માટે.
તમારું શું માનવું છે આજના મેચ વિશે?
આજે ભારત જીતશે, ચોક્કસપણે ફાઇનલ છે.
ભારત ચોક્કસથી જીતશે. ક્યા માનના હૈ આપકા? આજ તો પૂરા ધોની બન કે આગે.
बिल्कुल, अठारह सालों से यही सिलसिला जारी है, धोनी सर के नाम से ही हम जाते हैं सब जगह और आज पहुंचे हैं राजकोट में और बहुत ही अच्छा दिन बना हुआ है और मकर संक्रांति का दिन है और आज टीम इंडिया आज जीत के साथ सीरीज पे भी कब्जा करेगी और दो शून्य की बढ़त लेके आज उत्सव मनाया जाएगा। और राजकोट में जितने भी दर्शक आए हैं सब लोग टीम इंडिया को सपोर्ट करें और हम लोग भी पहुंचे। मेरा नाम राम बाबू है, मैं चंडीगढ़ से आता हूं, लेकिन जहां भी प्रत्येक मैच होता है वहां धोनी सर मेरे को टिकट देते हैं और मैं पहुंचा हूं। और विराट कोहली लास्ट जब शतक से चूक गए थे तिरानवे रन पे, मैं चाहूंगा आज रोहित शर्मा और विराट में से एक जन का जरूर शतक बने और टीम इंडिया यहां पर इतिहास रचे सीरीज के साथ।
ટીમ ઇન્ડિયા જીત સાથે ઇતિહાસ રચશે તેવું અત્યારે જે ફેન છે તે કહી રહ્યા છે. ત્યારે રાજકોટમાં માહોલ અનોખો છે, બધા લોકો કહી રહ્યા છે કે જીતશે તો ઇન્ડિયા જ અને વિરાટ કોહલીની સેન્ચુરી જોવા માટે શહેરીજનો અત્યારે ખંડેરી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ઉમટી પડ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ઋષિ દવે, newscapital, Rajkot. કાઠિયાવાડી દર્શક મારી સાથે જોડાયા છે જે ટીમ ઇન્ડિયાનો મેચ જોવા માટે આવ્યા છે અને કાઠિયાવાડી ભાષામાં જો ટીમ ઇન્ડિયાને સપોર્ટ કરવો હોય તો શું કહેશો?
કાઠિયાવાડમાં જ્યારે મેચ હોય ત્યારે કાઠિયાવાડમાં તો ભગવાન પણ ભૂલો પડી ગયો હતો કે અહીંથી જવાનું પાછું મન ન થાય. એટલે જ કહેવાનું છે કે મારી કાઠિયાવાડમાં કોક દી અન તું તો ભૂલો પડી જા ભગવાન, પણ તને એવા દેશુ માન રે, એ તારું સ્વર્ગ જો ભૂલાવું શામળા, પણ તને એવા એવા દેશુ માન રે, અરે તારું સ્વર્ગ જો ભૂલાવું શામળા. અહીંયા કનૈયો આવ્યો, એને પણ જ્યાં સ્વર્ગ ઝાખું લાગે એવું થયું, તો આપણી ઇન્ડિયાની ટીમ પણ અહીંયા આવી છે, તો જરૂર ઇન્ડિયાની ટીમ જીતશે.
ટીમ ઇન્ડિયાને સપોર્ટ તમામ દર્શકો કરી રહ્યા છે ત્યારે કાઠિયાવાડી ભાષામાં કાઠિયાવાડી જે દુહો છે તે ગાઈને પણ દર્શક અત્યારે ટીમ ઇન્ડિયાને સપોર્ટ કરી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ઋષિ દવે, newscapital, Rajkot. ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચે આજે રાજકોટમાં મહા મુકાબલો છે ત્યારે મારી સાથે એક એવો ચાહક છે જેને ધોની તમામ મેચની ટિકિટ આપે છે. રાજકોટમાં પણ જે ચંદીગઢથી આ ચાહક છે, રામબાબુ તેમનું નામ છે. આપણે વાત કરીએ તેમની સાથે. રામબાબુ, કબ સે આપકો ધોનીજી ટિકિટ દે રહે હૈ ઓર સિલસિલા કહાં સે શુરુ હુઆ?
बिल्कुल, मैं मेरा नाम राम बाबू है, मैं चंडीगढ़ से आता हूँ, लेकिन जैसे दो हज़ार छह सात में मेरे को मन करा धोनी सर से मिलने का, तो उसी समय से मैं धोनी सर को फॉलो करने लग गया। लेकिन जब मैं धोनी सर को सात साल बाद धर्मशाला में फर्स्ट टाइम मिला, तो उसके बाद धोनी सर की तरफ से मेरे को टिकट मिलना स्टार्ट हुआ। तो हम लोग सब जगह मैच देखने जाने लगे और टिकट जो था प्रोवाइड धोनी सर की तरफ से होता था। तो बस उसी समय से ये सिलसिला अभी तक कंटिन्यू जारी है और अब वो सिलसिला वहाँ से लेकर और अब तक अठारह साल मेरे को टीम इंडिया को सपोर्ट करते हुए हो गए। लेकिन धोनी सर बेशक नहीं खेल रहे हैं, लेकिन धोनी सर की तरफ से वो टिकट आज भी मेरे को मिलता है और मैं हर एक मैच में पहुंचता हूं। और अभी हम लोग बड़ोदरा से आए हैं, बड़ोदरा में मैच जीत के आए और टीम इंडिया राजकोट पहुंची है। और मकर संक्रांति वाले दिन ये उत्सव का दिन है और सभी लोग इसको बहुत ही प्रेम से मनाते हैं और प्यार से मनाते हैं। लेकिन उसी के बीच में टीम इंडिया का आज मैच है और मकर संक्रांति वाले दिन मैं चाहूंगा टीम इंडिया यहाँ अच्छा परफॉर्म करे और जीत के साथ सीरीज में कब्जा करे और हम लोग की जो जर्नी है वो हमेशा कंटिन्यू रहेगी। और ये नहीं है कि धोनी सर नहीं खेल रहे हैं तो मैं नहीं आऊँगा, लेकिन हम लोग हर एक जगह पहुँचते हैं और जहाँ भी इंडिया से बाहर हो, श्रीलंका हो, बांग्लादेश हो, दुबई हो, अन्यथा कहीं भी मैच हो, हम लोग वहाँ जाते हैं और अपने हिंदुस्तान का झंडा हमेशा लहराते हैं।
बाबू, आज के मैच के बारे में क्या कहेंगे, क्या लगता है आपको?
बिल्कुल, जैसे जैसे मैंने बोला, आज मकर संक्रांति का दिन है, उत्सव का दिन है और उत्सव के साथ ही टीम इंडिया यहाँ जीत के साथ हुंकार भरे। जैसे विराट कोहली और रोहित शर्मा की जो सब लोग दर्शक आ रहे हैं, तो उसी दर्शक के बीच में आज रोहित शर्मा मारे या विराट कोहली शतक मारे, एक शतक तो बनता है रोहित रोको का। और टीम इंडिया आज जीत के साथ जश्न मनेगा। तो बस यही कहेंगे, जीतेगा भाई जीतेगा, इंडिया जीतेगा, भारत माता की जय, कम ऑन इंडिया, जय हिंद।
આ હતા રામબાબુ, જેને દરેક મેચમાં મહેન્દ્રસિંહ ધોની ટિકિટ મોકલાવે છે. અઢાર વર્ષથી તેઓ તમામ મેચ જોવા જઈ રહ્યા છે, ત્યારે રાજકોટમાં પણ અત્યારે ધોનીએ તેને ટિકિટ મોકલી છે અને રાજકોટમાં તે મેચનો આનંદ માણવા આવ્યા છે. વિરાટ કોહલી શતક બનાવશે તેવું સ્પષ્ટપણે તમામ દર્શકો કહી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ઋષિ દવે, news capital, Rajkot.